જૂનાગઢ બેઠક માટે ભાજપે લીધી સેન્સ પ્રક્રિયા, જેમાં જૂનાગઢ શહેર અને જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ મેયર જ્યોતિ વાછાણી, ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને દિનેશ ખાટરિયાએ ટિકિટની માંગ કરી. સેન્સ પ્રક્રિયા બાદ નિરીક્ષકોએ કહ્યું કે મોટાભાગના હોદ્દેદારોએ હાઈકમાન્ડ જે નામનું સૂચન કરશે તે માન્ય રહેશે તેવી વાત કહી. ભાવનગર બેઠક માટે પણ સેન્સ લેવાય. જો ભાવનગરથી ભારતીબેન શિયાળને રિપીટ નહીં કરાય તો મનસુખ માંડવિયા, મહેન્દ્ર સરવૈયા, ભાવનાબેન મકવાણા અને નીમુબેન બાંભણિયાના નામો ચર્ચામાં છે. તો પોરબંદર લોકસભા બેઠક માટે ગોંડલ માર્કેટયાર્ડમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા, કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય કરસન ઓડેદરા અને જેતપુરના પૂર્વ ધારાસભ્ય જસુમતીબેન કોરાટ સેન્સ આપવા પહોંચ્યા. તો સુરેન્દ્રનગર બેઠક માટે વર્તમાન સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ સહિતના નેતાઓએ દાવેદારી કરી. તો અમરેલી લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયે સેન્સ પ્રક્રિયા લેવાઈ, જેમાં અમરેલી જિલ્લાના હોદ્દેદારોએ નિરીક્ષકો સમક્ષ પોતાની સેન્સ આપી.